હોવાથી તેનું વિશેષ ધાર્મિક મહાત્મય છે. 5 વખત મુખ્ય સ્નાનમાં તેમાં તેનો સમાવેશ થાય છે, જેના કારણે મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ અહીં આવતા હોય છે. જોકે પ્રયાગરાજમાં એન્ટ્રી પણ બંધ કરી દેવામાં આવી છે. પ્રયાગરાજ મહાકુંભમાં નાસભાગ બાદ સ્થિતિ એ કાબુમાં છે. અલગ અલગ છ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. સંગમ સ્થળે મોડી રાત્રિએ દુર્ઘટના સર્જાઈ હતી, નાસભાગ મચી હતી. જોકે મોતનો આંકડો પણ સામે આવી ચૂક્યો છે. ઇજાગ્રસ્તો સારવાર લઈ રહ્યા છે. તો મોડી રાત્રે નાસભાગ બાદ અત્યારે સ્થિતિ હાલ કાબુમાં જણાઈ રહી છે. બચાવ કામગીરીને તેજ કરી દેવામાં આવી છે. તો સેનાએ સુકાન સંભાળી લીધું છે, સેનાના હાથમાં મોરચો છે. તો વડાપ્રધાન મોદી પણ સતત નજર રાખી રહ્યા છે. અત્યાર સુધીમાં 4 વખત સીએમ યોગી આદિત્યનાથ સાથે ટેલિફોનિક વાતચીત કરી લીધી છે તેમણે. તો અફવાઓથી દૂર રહેવા અપીલ સતત કરાઈ રહી છે. કેન્દ્ર સરકાર પણ સતત નજર રાખી રહી છે આ દરેક ઘટનાઓ પર. મૌની અમાવસ્યાનો સ્નાનનો વિશેષ ધાર્મિક મહાત્મય છે, જેના કારણે મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ અહીં આવી પહોંચ્યા હતા. સ્થિતિ થોડી તંગ બની હતી આજ ભીડના કારણે. તો બીજી તરફ ક્યાંક પ્રશાસન નિષ્ફળ પણ નીવડ્યું હતું. પોલીસ અને પ્રશાસન પર સવાલો થઈ રહ્યા છે. અનેક મહામંડલેશ્વરો, સંતો, મહંતો આરોપ પણ લગાવી રહ્યા છે, આક્ષેપ પણ લગાવી રહ્યા છે કે જેટલી સુવિધા વીવીઆઈપીને આપવામાં આવતી હતી, જેટલું ધ્યાન તેમનું રખાઈ રહ્યું હતું, તેટલું જ ધ્યાન જો સામાન્ય જનતાની વ્યવસ્થા પર રખાયું હોત તો કદાચ દુર્ઘટના અટકી શકત. પરંતુ હાલ પ્રશાસન પણ કામે લાગી ગયું છે. એક્શન મોડમાં એક તરફ યોગી આદિત્યનાથ અધિકારીઓ સાથે બેઠક કરી રહ્યા છે. બેઠકોનો દોર પણ સતત ચાલી રહ્યો છે. તો બેઠકોના દોર વચ્ચે કેન્દ્ર સરકારની પણ બાજ નજર છે, તેઓ પણ સતત અપડેટ્સ લઈ રહ્યા છે. અમિત શાહે પણ યોગી આદિત્યનાથ સાથે વાતચીત કરી છે, જેપી નડ્ડાએ પણ વાત કરી છે. તો હવાઈ પરીક્ષણ પણ સતત કરવામાં આવી રહ્યું છે. સ્થિતિ તંગ ન બને તેનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, કારણ કે હજુ પણ ઘણા શ્રદ્ધાળુઓ એ સ્નાન કરવા માટે ત્યાં પહોંચેલા છે. એન્ટ્રી બંધ કરી દેવામાં આવી છે, પરંતુ જેટલા પણ શ્રદ્ધાળુઓની ત્યાં હાલ ઉપસ્થિતિ છે, હાજરી છે, તેઓ માટે પણ વ્યવસ્થા અને સુરક્ષા સઘન કરી દેવામાં આવી છે. જો કે ગુજરાત ફર્સ્ટ ટીમે છેલ્લા 7 દિવસથી ત્યાં ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહી હતી અને તેને પણ ક્યાંક પોલીસ પ્રશાસન દ્વારા જે વ્યવસ્થાઓ કરવામાં આવી છે તેના પર સવાલો પણ કરેલા છે, કારણ કે થોડી વ્યવસ્થાઓનો અભાવ ત્યાં જોવા મળ્યો હતો. તો અલગ અલગ છ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. રાત્રે 1:30 2 વાગ્યા આસપાસ આ ઘટના બની હતી. એર એમ્બ્યુલન્સની મદદ લેવાય છે. જેટલા પણ ઈજાગ્રસ્તો છે તે લોકોને હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. વિશેષ મેડિકલ કોલેજો પણ અહીં બનાવવામાં આવી હતી આ કુંભ મેળામાં. તો હાલ તેઓ સારવાર લઈ રહ્યા છે. પ્રાર્થના પણ થઈ રહી છે કે જેટલા ઈજાગ્રસ્તો છે તે લોકો ઝડપથી સ્વસ્થ થાય. પરંતુ આ બધા વચ્ચે સીએમ યોગી આદિત્યનાથે નિવેદન પણ આપ્યું હતું અને લોકોને અફવાથી દૂર રહેવા, નકારાત્મક વાતોથી દૂર રહેવા અપીલ કરી.
बड़े दुख का समाचार है, बहुत ही अत्यंत क्षोभ हुआ है आज कि आज कुंभ को प्रशासनिक व्यवस्थाओं के द्वारा कलंकित होना पड़ा है। पिछले स्नान के बाद भी हम सब अखाड़े वालों ने पूरे प्रशासन को सचेत किया था और प्रशासन जब ये आंकड़ा देख रहा है कि 50 करोड़ आने वाले हैं, 40 करोड़ आने वाले हैं, जब प्रशासन का ये अनुमान था तो उसको सेना के हवाले कुंभ को क्यों नहीं किया गया? यहां प्रश्न विचारणीय है। मैं उत्तर प्रदेश के चीफ सेक्रेटरी और उत्तर प्रदेश के जो डीजीपी लाइन ऑर्डर हैं, जो डीजीपी हैं, मैं इन लोगों को व्यक्तिगत हमेशा कहता रहा कि आप सेना को बुलवाइए और सेना को ये कुंभ हवाले कीजिए, क्योंकि इतनी जनता आने के बाद ये पुलिस प्रशासन के बस का काम नहीं है। किसी के बाप का बेटा चला गया है, किसी का पुत्र चला गया है। बहुत दुखद समाचार है, बहुत व्यथित है। मैं निरंजनी अखाड़े में जब अभी आया तो मैं अभी अपने सभी महामंडलेश्वर साथियों से कह के आया कि आप लोग यहां से ये अनाउंस मत करिए कि ऐसा हो गया है। आप लोग धीरे धीरे अपने भक्तों को कहिए कि वो अपने अपने कैंपों में लौटें, क्योंकि एक साथ अगर हम वहां भी कह देंगे कि स्नान रद्द हो गया है तो लोग एकदम वहां भी भगदड़ मचने की आशंका है और प्रशासन पूरी तरह फेल हो गया है। निकम्मा प्रशासन, सिर्फ तुष्टिकरण की नीति में ये प्रशासन लगा रहा कि कोई भी वीआईपी आए सिर्फ उसकी सेवा में लगा रहा।
અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોરરૂમથી આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ જોડાયેલા છે. ઉમંગ, મહાકુંભમાં મોટી દુર્ઘટના સર્જાય છે, હાલ સ્થિતિ કાબુમાં છે, લોકોને અફવા પર ના આવવા અપીલ કરાઈ રહી છે, પરંતુ આપે ત્યાં 7 દિવસ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરેલું છે, આપે કેવી સ્થિતિ જોઈ હતી? કારણ કે વહીવટી તંત્ર અહીં નિષ્ફળ પણ નીવડ્યું છે.
ચોક્કસથી હું જ્યારે પહેલા દિવસે પહોંચ્યા હતા, આખી ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે પહોંચી હતી ત્યારથી જ એવું લાગતું હતું કે મહાકુંભની અંદર જે ટ્રાફિક મેનેજમેન્ટ હોવું જોઈએ, કારણ કે પહેલાં જાહેરાતો થઈ હતી, પાર્કિંગ વ્યવસ્થા બનાવવામાં આવી છે, પ્રાઇવેટ વ્હીકલ જે છે એ સૌથી વધારે પ્રયાગરાજ સિટીમાં અંદર એન્ટર થતા હતા. બ્રિજ ઉપર લગભગ ત્યાંથી બ્રિજ કોઈ પણ તમારે પાર કરવો હોય તો 2-2, 3-3 કલાકનો સમય લાગતો. એ બ્રિજના કિલોમીટર માત્ર 1થી 1.5 કિલોમીટર હોય, પરંતુ એ છતાંય સમય લાગતો. બીજી વસ્તુ, ડાયવર્ઝન છે ખૂબ ઓછા પ્રમાણમાં આપવામાં આવ્યા હતા. 30 જેટલા પાન્ટૂન જે બ્રિજ બનાવવામાં આવે છે એ બ્રિજ 1 બાય 1 એટલે 1, 2, 3, 4, 5, એટલે એક છોડીને એક બ્રિજ અવર જવર માટે, જેમાં લોકો ચાલતા પણ આવી જાવી શકે, વાહનો છે એ પણ લઈને આવી જાવી શકે, એ પ્રકારના બ્રિજ પણ બનાવ્યા હતા. પરંતુ જે કંટ્રોલ રૂમ હતો, કંટ્રોલ રૂમ થકી જે મેનેજમેન્ટ થતું હતું એમાં દર 5 મિનિટે, 10 મિનિટે, કલાકે, 2 કલાકે છે પાન્ટૂન બ્રિજનું જે મેનેજમેન્ટ હતું એ બદલાઈ જતું હતું અને એના કારણે શું થતું હતું કે ક્યોસ થઈ જતો હતો, લોકોનો રસ વધી જતો હતો અને લોકોને હવે કઈ બાજુથી જવું એ સૌથી મોટી તકલીફ ઊભી થતી હતી. આ તો ઠીક છે કે મહાકુંભ છે, પરંતુ ત્યાંના જે સ્થાનિક લોકો હતા એમની પણ પરિસ્થિતિ એટલી ત્યાં ખરાબ થઈ હતી કે છોકરાઓ સ્કૂલેથી છૂટી જાય તો પણ તેમને ઘરે પહોંચતા 4-4 કલાકનો સમય લાગી જતો હતો. નોકરિયાત વર્ગ જે છે એ સમયસર નોકરી નતો પહોંચી શકતો. એક જગ્યાએ જે 29 નંબરનો જે બ્રિજ હતો કે જ્યાંથી પ્રવેશ આપવામાં આવતો હતો એક છેડેથી બીજા છેડે જવા માટે, અમે અરેલ અને સેક્ટર 23 જે છે, અરેલ ઘાટ અને સેક્ટર 23માં રોકાયા હતા અને ત્યાંથી અમારે સામેની સાઈડ જવું હોય તો ત્યાં આગળ અલગ અલગ જે બ્રિજ હતા, એક 26 નંબરનો બ્રિજ હતો, એક 29 નંબરનો બ્રિજ હતો અને 30 નંબરનો. અને 29 નંબરનો જે બ્રિજ છે ત્યાં આગળ પણ ક્યાંક પોલીસ છે એ પોતાના લોકોને જવા દેતા હોય એવા આપણા કેમેરામાં દ્રશ્યો પણ કેદ થયા હતા. આ બધું જોતા ત્યાં આગળ જ્યારે લોકો ભભૂકી ઉઠ્યા હતા, ત્યાંના સ્થાનિક લોકો જે છે એમનામાં રોષ જોવા મળ્યો, પરંતુ પોલીસ એકની બે થવા તૈયાર ન હતી. આપણા સામે જ ગાડી જતી હોય અને તરત જ આપણી ગાડી પહોંચે તો શ્રદ્ધાળુ તો ત્યાં આગળ કોઈ પહોંચે બાઇક લઈને તો તરત જ એવું કહી દેવામાં આવતું હતું કે બ્રિજ બંધ થઈ ગયો છે. એટલે મેનેજમેન્ટ છે ક્યાંક થોડુંક કાચું રહ્યું અને કાચું રહ્યું એના કારણે ક્યોસ થઈ ગયો. આજે જે દુર્ઘટના બની, કાલથી જ અમે નીકળતા હતા જ્યારે ત્યારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે મહાકુંભ તરફ, પ્રયાગરાજ તરફ વળતા હતા. 120 કિલોમીટરે ચિત્રકૂટ આવે છે. ચિત્રકૂટથી તમને હળવો ટ્રાફિક મળે, હળવો એટલે કે તમારે સિંગલ લાઇન રોડ છે, ડબલ પટ્ટી રોડ, ત્યાંથી તમારે ચિત્રકૂટથી 120 કિલોમીટર પ્રયાગરાજ જો પહોંચવું હોય તો તમારે 8 કલાક ઓછામાં ઓછા ગણી લેવાના, એ પ્રકારનો ટ્રાફિક હતો. એન્ટ્રી પોઈન્ટ છે એ ક્યાંક હવે પોલીસને એવું થયું કે ભાઈ ક્યોસ વધી રહ્યો છે એટલે પાર્કિંગ વ્યવસ્થા કરી, એટલે ત્યાંથી તમારે 30-40 કિલોમીટર ચાલતા જવાનું. વ્હીકલોને જેમ જેમ એન્ટ્રી આપતા ગયા એમ એમ ત્યાં ભરાવો થતો રહ્યો, ભરાવો થતો રહ્યો અને બેરિકેટિંગ જ્યાંથી રવેડી નીકળવાની, એટલે કે જે સાધુ સંતો વહેલી સવારે શંકરાચાર્ય સૌથી પહેલા છે એ અમૃત સ્નાન કરતા હોય છે મૌની અમાવસનું, અને એ પછી અખાડાઓ વારાફરતી આવતા હોય છે. એ જે પટ્ટો હતો એ આખો જ ભરાઈ ગયો, ક્યોસ થઈ ગયો અને એમના દર્શન કરવા અથવા તો જે મહત્વ જ્યાંનું છે ત્રિવેણી સંગમમાં નાહવા માટેનું, અત્યારે બધા એવું કહે છે કે જ્યાં સ્થાન મળે ત્યાં નહીં લો, ઘાટ ઉપર નહીં લો, પરંતુ લોકો એટલા માટે જાય છે કે પુણ્યનું ભાથું આ અમૃત સ્નાનનું જો લેવું હોય તો ત્રિવેણી સંગમમાં લેવું જોઈએ અને એટલા માટે જ એ જે સંગમ નોઝ જે હતો ત્યાં આગળ ટ્રાફિક ખૂબ થઈ ગયો, લોકો ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા, બેરિકેટિંગ કર્યું હતું, પોલીસથી એ કંટ્રોલ ન થયું અને કંટ્રોલ ન થયું એટલે દોડધામ મચી ગઈ અને દોડધામમાં દુઃખદ સમાચાર એ મળે છે કે 10થી વધારે લોકોના મૃત્યુ થયા, અનેક ઘાયલ થયા. પ્રશાસને મોરચો પછીથી સંભાળી લીધો, તાત્કાલિક લોકોને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા, ત્યાં પોલીસ પહોંચી, ત્યાં સીઆરપીએફ પહોંચ્યું, ત્યાં અન્ય તંત્ર પણ પહોંચ્યું, પરંતુ આ બધું એવું હતું કે તબેલામાંથી ઘોડા છૂટી ગયા પછી તાળા મારવા માટે પોલીસ પ્રશાસન પહોંચ્યું. બીજી મહત્વની વાત, અમે 7 દિવસમાં જે જોયું છે એટલો બધો ટ્રાફિક હતો, ત્યાં એમ્બ્યુલન્સ છે કલાકોની કલાકો સુધી ફસાઈ રહેતી હતી, પરંતુ ટ્રાફિક ક્લિયર કરવા માટે traffic police ત્યાં ઊભી હોય તેમ છતાં પણ ટ્રાફિક ક્લિયર નહોતો થઈ રહ્યો અને આ જ અવ્યવસ્થાના કારણે આખી દુર્ઘટના કઈ છે.
સુવિધાઓ સરકારે ખૂબ સારી આપી છે એ જે નજરે જોયું છે. હું તમને કહેવા માંગુ છું, તમારે વોશરૂમ જવું તો તમે 100 મીટરના અંતરમાં તમને દરેક જગ્યા, દરેક સેક્ટરમાં, દરેક રસ્તા ઉપર તમને વોશરૂમ મળી રહે. પાણીના નળ મૂકેલા છે, તમે ક્યાંય પણ તરસ્યા ના રહો. બીજી વસ્તુ કે તમામ પ્રકારની સુવિધાઓ, તમારે મેડિકલ કેમ્પ જોતો છે તો તમારે લગભગ 1 કિલોમીટરની અંદર એક મેડિકલ કેમ્પ આવી જાય. ફ્રી સેવાઓ ઘણી બધી, ઘણું બધું સરકારે કર્યું છે, પરંતુ એકચ્યુઅલ ગ્રાઉન્ડ લેવલ ઉપર જે મેનેજ થવું જોઈએ મેનેજ નથી થતું અને મેનેજ ન થવાના કારણે જ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. જોકે હાલ તો એ સારા સમાચાર મળી રહ્યા છે કે તમામ જે સાધુ સંતો, અખાડાઓના જે મહંતો, મંડલેશ્વર છે એમણે નક્કી કર્યું. હવે ધીમે ધીમે જે છે સાધુ સંતો આગળ જે છે વધી રહ્યા છે કે જે સ્નાન નોઝ છે, સંગમ નોઝ, ત્યાં સ્નાન કરવા માટે પહોંચી રહ્યા છે. અને હવે ક્યાંક આ આખી જ જે ઘટના છે એ કંટ્રોલમાં આવી છે. જે રસ થયો છે એ પણ કંટ્રોલમાં આવી રહ્યો છે. ધીમે ધીમે જે લોકોને બહાર નતા જવા દીધા, 30 પાન્ટૂન બ્રિજ હતા જે બંધ કરી દેવામાં, તે ધીમે ધીમે હવે ખોલવામાં આવી રહ્યા છે. અને બીજી મહત્વની વાત, ગુજરાતથી કોઈ પણ લોકો જઈ રહ્યા છે તો લોકોએ ખાસ ધ્યાન રાખવું, કારણ કે તમારે ઓછામાં ઓછું હવે 35થી 40 કિલોમીટર ચાલવાનું છે. બને એટલો ઓછો સામાન લઈ જાઓ અહીંથી. રાતના સમયે જ પ્રયાગરાજમાં એન્ટ્રી મેળવો, વહેલી વહેલી સવારે જ સ્નાનની ડૂબકી લગાવી, પુણ્યનું ભાથું બાંધીને તરત જ ત્યાંથી તમારા કેમ્પ અથવા તો તરત જ ગુજરાત તરફ વળી જવું. રહેવાનું સહેજ પણ વિચારવું નહીં. રહેવાની કોઈ પણ વ્યવસ્થા ત્યાં થાય એ પ્રકારના હાલ એ કોઈ પણ પ્રકારે દેખાતું નથી કે તમને કોઈ ટેન્ટ મળી રહે કે તમને કોઈ હોટલ મળી રહે, કારણ કે બધું જ ફેબ્રુઆરી મહિનામાં જ્યાં સુધી કુંભ ચાલે છે ત્યાં સુધી બધું જ પેક છે. કોઈ પણ જગ્યાએ રહેવાની વ્યવસ્થા થાય એ પ્રકારના કોઈ પણ દેખાતું નથી અને એટલા માટે લોકોએ રોકાવાનું ન વિચારવું જોઈએ. આજુબાજુમાં વારાણસી છે, અયોધ્યા છે, ત્યાં રાતવાસો કરવો અથવા તો ડૂબકી લગાવી અને અયોધ્યા રામના દર્શન કરી આવવા, વારાણસી જઈ આવવું, પ્રયાગરાજમાં રોકાવું નહીં, એ પ્રકારની વ્યવસ્થા કરી અને શ્રદ્ધાળુઓએ જવું જોઈએ. ધ્રુવિશા.
જી ઉમંગ, જોડાવા બદલ આભાર આપનો. તો જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, આ ભાગદોડમાં 14 મોતનો આંકડો સામે આવ્યો છે. હાલ સ્થિતિ નિયંત્રણમાં છે, કાબુમાં છે. અફવાઓમાં ન આવવું તે અપીલ કરાઈ રહી છે. હવાઈ નિરીક્ષણ પણ સતત કરાઈ રહ્યું છે. કેન્દ્ર પણ સતત નજર રાખી રહ્યું છે. આ સ્થિતિની પળે પળની અપડેટ્સ મેળવાઈ રહી છે. વડાપ્રધાન મોદી અત્યાર સુધીમાં 4 વખત અપડેટ મેળવી ચૂક્યા છે. સીએમ યોગી આદિત્યનાથ કે જેઓ ઉચ્ચ સ્તરીય બેઠક કરી રહ્યા છે, એટલે કે બેઠકોનો દોર પણ એક તરફ યથાવત છે. અને જેવી રીતે ઉમંગે જણાવ્યું કે જો ગુજરાતીઓ ત્યાં મહાકુંભમાં જવાનું વિચારતા હોય તો થોડું વિચારીને અને એલર્ટ થઈ રહેવું. પ્રયાગરાજ મહાકુંભમાં નાસભાગ બાદ સ્થિતિ કાબુમાં છે. સીએમ યોગીએ અફવા પર ધ્યાન ન આપવા અપીલ કરી છે. શ્રદ્ધાળુઓની ભીડના લીધે આ દુર્ઘટના બની. ગંભીર ઘાયલ શ્રદ્ધાળુઓની સારવાર ચાલી રહી છે. વડાપ્રધાન મોદી સાથે 4 વખત ટેલિફોનિક વાતચીત થઈ. અમિત શાહ, જેપી નડ્ડા પણ સતત સંપર્કમાં છે. હાલ સ્થિતિ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવાયો છે. પહેલા શ્રદ્ધાળુઓ, બાદમાં અખાડા સ્નાન માટે જશે. શ્રદ્ધાળુઓની સેવા માટે પ્રશાસન પણ સતત કાર્યરત છે.
प्रधानमंत्री जी का प्रातःकाल से ही उनके लगभग 4 बार प्रधानमंत्री जी ने हालचाल लिया है। माननीय गृह मंत्री जी ने, माननीय राष्ट्रीय अध्यक्ष भारतीय जनता पार्टी श्री जेपी नड्डा जी ने, माननीय गृह मंत्री श्री अमित शाह जी ने भी और प्रदेश की माननीय राज्यपाल श्रीमती आनंदीबेन पटेल जी ने भी लगातार जानकारी लेकर के सभी के कुशल क्षेम और सकुशल स्नान कराने के बारे में निरंतर रिपोर्ट ले रहे हैं। रात्रि को 1 से 2 बजे के बीच में अखाड़ा मार्ग पर, जहां पे अखाड़ों के अमृत स्नान के दिश से बैरिकेड्स भी किए गए थे, तो बैरिकेड्स को फांद करके आने में कुछ श्रद्धालु गंभीर रूप से घायल हुए हैं। उन्हें तत्काल हॉस्पिटल में पहुंचा करके उपचार आदि की व्यवस्था उनके लिए की गई है। उनमें से कुछ श्रद्धालु गंभीर रूप से घायल हैं। पूरे प्रदेशवासियों से, पूरे देशवासियों से और सभी श्रद्धालुओं से भी, सभी पूज्य संतों से भी कि अफवाह पर कोई ध्यान न दें, संयम से काम लें। यह सब आयोजन सभी लोगों का है। प्रशासन उनकी सेवा के लिए पूरी तत्परता के साथ लगा हुआ है। केंद्र और राज्य सरकार पूरी मजबूती के साथ वहां पर हर प्रकार का सहयोग करने के लिए तत्पर है। हम लोगों की प्रातःकाल से ही श्रद्धालुजन जो भी आए हैं वे स्नान कर सकें, इसके लिए यहाँ पे उच्च स्तरीय बैठक भी चल रही है, जिसमें मुख्य सचिव भी हैं, डीजीपी हैं, प्रमुख सचिव गृह हैं, मुख्यमंत्री कार्यालय के अपर मुख्य सचिव के साथ साथ एडीजी लॉ एंड ऑर्डर के साथ साथ अन्य वरिष्ठ अधिकारीगण मौजूद हैं। प्रयागराज में हालात वर्तमान में नियंत्रण में हैं, लेकिन भीड़ का दबाव बहुत बना हुआ है और पूज्य संतों ने बड़ी ही विनम्रता के साथ इस बात को कहा है कि नहीं, श्रद्धालु जन पहले स्नान करेंगे और फिर जब उनका दबाव कुछ कम होगा और वे सकुशल वहां से निकल जाएंगे, तब हम लोग स्नान करने के लिए संगम की तरफ जाएंगे। अभी पहले श्रद्धालु जनों को, चूंकि देश भर से आए हैं, तो इसके लिए उन्हें सभी अखाड़े इसके लिए सहमत हैं और सभी लोग इस व्यवस्था के साथ जुड़े हुए हैं।
પ્રયાગરાજમાં ભાગદોડ બાદ કેન્દ્ર સરકાર એક્શન મોડમાં છે. ઉત્તર પ્રદેશ સરકાર સાથે કેન્દ્ર સરકાર સતત અપડેટ મેળવી રહી છે સ્થિતિને લઈ. વડાપ્રધાન મોદીની મહાકુંભની પરિસ્થિતિ પર સતત નજર છે. જો કે 4 વખત વડાપ્રધાન મોદી વાતચીત કરી ચૂક્યા છે, તો સ્થિતિને સામાન્ય બનાવવા રાહત માટે નિર્દેશ પણ આપી દેવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી હર સંભવ મદદની ખાતરી પણ આપી દેવામાં આવી છે. તો કેન્દ્ર સરકાર સતત અપડેટ મેળવી રહી છે, નજર રાખી રહી છે. સ્થિતિને સામાન્ય બનાવવાના પ્રયાસો હાલ થઈ રહ્યા છે. સ્થિતિ નિયંત્રણમાં છે, કાબુમાં છે. સીએમ યોગી આદિત્યનાથ દ્વારા પણ મીડિયા સમક્ષ નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું ભીડ વધવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે. મૌની અમાવસ્યા જેનું ધાર્મિક મહાત્મય સ્નાનને લઈ વધારે છે, અનેક ગણું છે, જેના કારણે ભીડ વધી હતી. આજે સવારે 3.5 કરોડથી પણ વધુ શ્રદ્ધાળુ સ્નાન કરી ચૂક્યા છે. જોકે હવે હાલ સ્થિતિ એ થાળે પડી છે, નિયંત્રણમાં છે, જેના કારણે હવે અખાડાઓ પણ સ્નાન કરવા તરફ વળશે. સૌથી પહેલા જ્યારે વહેલી સવારે એવા પણ સમાચારો પ્રાપ્ત થયા હતા, મહામંડલેશ્વરો અને આચાર્ય ધર્માચાર્યો દ્વારા સ્નાન ન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ પરિસ્થિતિને કાબુમાં લાવવા માટે તેમનો સહયોગ પણ એટલો જ હતો, પરંતુ હાલ સ્થિતિ થાળે પડતા તેઓ દ્વારા તેમની પરંપરા મુજબ સ્નાન કરવામાં આવશે, પરંતુ પહેલી પ્રાયોરિટી શ્રદ્ધાળુઓની રહેશે. શ્રદ્ધાળુઓ પહેલા સ્નાન કરશે અને ત્યારબાદ સંતો, મહંતો, ધર્માચાર્યો, મહામંડલેશ્વરો કે જે ભીડ નિયંત્રણમાં થતા તેઓ સ્નાન કરવા જશે. હવાઈ નિરીક્ષણ સતત રખાઈ રહ્યું છે. હર સંભવ મદદની ખાતરી પણ અપાઈ રહી છે. સંયમ જાળવવા અપીલ કરાઈ રહી છે. મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ અત્યારે પણ ત્યાં છે. જોકે પ્રયાગરાજમાં એન્ટ્રી બંધ કરી દેવામાં આવી છે. ટ્રાફિક પણ મોટા પ્રમાણમાં અહીં થઈ રહ્યો છે, કારણ કે અનેક શ્રદ્ધાળુઓ હજુ પણ અહીં આવી રહ્યા છે, પરંતુ આવતા લોકોને થોડા સમય ન આવવા માટે અપીલ કરાઈ રહી છે. અને જેવી રીતે અમારા સંવાદદાતા ઉમંગે અપીલ કરી કે હાલ ટ્રાફિક ત્યાં વધારે છે, ક્યાંક વહીવટી તંત્ર, પ્રશાસન, પોલીસની કામગીરી પર પણ સવાલો છે, તો નિષ્ફળ પણ સાબિત થયા છે. પોન્ટન બ્રિજ બનાવવામાં આવ્યા છે, તો તેને લઈને પણ સતત અપડેટ મેળવાઈ રહી છે. અને આ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોરરૂમથી રીમા જોડાયેલા છે. રીમા, મહાકુંભમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી, હાલ સ્થિતિ એ નિયંત્રણમાં છે, કાબુમાં છે. અફવાઓ પર ન આવવા માટે અપીલ કરાઈ રહી છે. આપ પણ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ આપે ત્યાં કરેલું છે, કેવી કેવી ખામીઓ, ક્ષતિઓ આપે જોઈ હતી?
ચોક્કસથી ધ્રુવિશા, અત્યારની પરિસ્થિતિ એવી છે કે લોકોના મનમાં સૌથી મોટો અહીંયા સવાલ એ છે કે જે લોકો અહીંયાથી જઈ રહ્યા છે અને ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશથી જે લોકો જાય છે તેમને કેવી રીતે ત્યાં જવું. અને તે જ વસ્તુ અમે આ મેપ છે જે પ્રયાગરાજની કુંભ નગરી છે તેનો આ મેપ છે. આપ જુઓ, આ સૌથી પહેલી છે એ ગંગા નદી છે, જે બ્લુ લાઇન છે તે રિવર છે, આ ગંગા નદી છે અને તેની સાથે આ છે તે યમુના નદી છે અને આ છે સંગમ સ્થળ. તેની વચ્ચેની જો વાત કરીએ તો આ તલિયરગંજ વિસ્તાર છે, આ જૂસી છે, આ પરેડ ગ્રાઉન્ડ છે, આ સંગમ સ્થળ છે અને આ અરેલનો ઘાટ છે. સૌથી મહત્વની વાત કે જે ભગદડ મચી છે તે આ અરેલ અને તેની પાસે આવેલા જે સંગમ ક્ષેત્ર છે ત્યાં મચી છે. પરંતુ ખૂબ મહત્વની વાત, અહીંયાથી જ્યારે લોકો છે તે જ્યારે જાય છે તો તેમને સૌથી પહેલા જ્યારે તેઓ પ્રવેશ મેળવે છે ચિત્રકૂટવાળા રસ્તેથી થઈને પ્રયાગરાજની અંદર, તો તેમને સૌથી નજીક અરેલની નજીકમાં જે આ યમુના નદીનો આ જે નવો પુલ બનેલો છે તેની નીચેથી અહીંયાથી આ લોકોએ નીચે જવાનું રહેશે અને ત્યાંથી જો લોકો જાય અરેલ ક્ષેત્રથી તો અહીંયા બોટ મળે છે અને તે બોટની મદદથી તેઓ અહીંયા બોટ મળે અને તેનાથી તેઓ આ સંગમ ક્ષેત્ર ઉપર જઈ શકે છે. અને ત્યાં એટલે મૂળ એ જગ્યા કે જ્યાં લોકોને મનમાં એવું થતું હોય કે બે નદી બે અલગ અલગ કલરના પાણી મિક્સ થાય છે, એ જગ્યા કે જ્યાં જઈને વીવીઆઈપીસ છે જે લોકો સ્નાન કરે છે તે અહીંયા આવેલી જગ્યા છે અને એ લોકો અહીંયા સુધી પહોંચી શકે છે. પરંતુ તેના માટે તે લોકોએ અહીંયાથી અરેલ એટલે કે સેક્ટર 23નો જે વિસ્તાર છે, હું ફરીથી કહું છું, અરેલ એટલે સેક્ટર 23 જે પ્રયાગરાજ કુંભનગરનો વિસ્તાર છે ત્યાંથી તેઓ પ્રવેશ મેળવે, ત્યાંથી તેઓ ચાલતા સીધા જ અહીંયા સુધી પહોંચી શકે છે અને અહીંયાથી બોટ લઈને તેઓ જઈ શકે છે. પરંતુ મહત્વનું છે કે આ બોટ છે તે શાહી સ્નાનના એક દિવસ પહેલા અને એક દિવસ બાદ છે તે બંધ કરી દેવામાં આવે છે. તે સિવાયના દિવસોમાં જો લોકો જાય તો તેમને સીધા અહીંયા સંગમ ક્ષેત્ર ઉપર તેઓ જઈને સ્નાન કરી શકે છે. આ સંગમ ક્ષેત્ર છે ત્યાંની હું વાત કરીશ તો ત્યાં નહાવા માટે પણ પ્રોપર વ્યવસ્થા છે અને ચેન્જિંગ માટે પણ જો મહિલાઓ હોય તો તેમના માટે પણ વીવીઆઈપી ચેન્જિંગ રૂમ છે તે પણ ત્યાં બનાવવામાં આવેલા છે. આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં અહીંયા અખાડા પરિષદો આવેલી છે, અહીંયા અલગ અલગ જે સંસ્થાઓ છે તેમનો વિસ્તાર છે. આ જૂસીનો વિસ્તાર ખૂબ મહત્વનો છે કે જ્યાં અખાડાઓ આવેલા છે, તમામ અખાડાઓ સાથે સાથે શંકરાચાર્યો, રામાનંદાચાર્ય તે તમામ છે ત્યાં જૂસીના વિસ્તારમાં છે. પરંતુ લોકો હંમેશા એ રાખતા હોય છે કે સંગમ ક્ષેત્ર ઉપર એટલે કે આ બે નદીની વચ્ચેથી પરેડ ગ્રાઉન્ડ થઈને સંગમ ક્ષેત્ર સુધી જાય અને અહીંયા આ સ્થળ ઉપર સ્નાન કરે. પણ આ જે સ્નાન છે એ શાહી સ્નાન અને તે સિવાયના દિવસોમાં પણ કરવું ખૂબ મુશ્કેલ છે, કારણ કે ચાલવું અહીંયા વધારે પડશે. અને આ ક્ષેત્ર ઉપર જાઓ તો આપ જુઓ કે આ કેટલો નાનો જગ્યા છે કે જ્યાં નાહવા માટે પણ મોટા ભાગમાં લોકોની પડાપડી હોય છે. એના માટેનો જ આ ઉત્તમ રસ્તો અમે તમને દર્શાવ્યો કે અરેલથી જાઓ, અરેલથી બોટ કરો અને અહીંયા સંગમ ક્ષેત્ર સુધી જાઓ. અને તેમ છતાં પણ જો અહીંયા નથી પહોંચી શકતા તમે તો આ બંને નદીનો અહીંયા સંગમ થઈ જાય અને તેની સાથે જે આગળ છે તે ગંગા જ નદી છે અને તે પણ સંગમની જગ્યા છે. અને અહીંયા પણ બંને સાઈડ પર અલગ અલગ ઘાટ છે તે બનાવવામાં આવ્યા છે. એટલે તમામ લોકો છે સંગમ સ્થળ એટલે કે સંગમનું જે વિસ્તાર છે ત્યાં જવાના બદલે અરેલ થઈને જાય અને આજે દર્શાવવામાં આવ્યું તે પ્રકારે જો સ્નાન કરે તો તેમના માટે ખૂબ જ ઉપયોગી છે તે સાબિત થઈ શકે છે. પરંતુ મહત્વનું છે કે આ વિસ્તાર, આ જગ્યા છે તે શાહી સ્નાન તેના એક દિવસ પહેલા અને એક દિવસ પછી આ બંધ હોય છે. જી
રીમા, જોડાવા બદલ આભાર આપનો. જેવી રીતે અમારા સંવાદદાતા રીમાએ પણ જણાવ્યું કે કયો વે તમને ઈઝી રહેશે, ક્યાં તમને કોઈ સમસ્યા નહીં નડે અને આપ સંગમ ક્ષેત્ર, સંગમના સ્થાન પર પહોંચી શકો છો અને સ્નાન કરી શકો છો. મહાકુંભની સ્થિતિની પળે પળની અપડેટ Gujarat First આપના સુધી પહોંચાડતું રહેશે. આપ જોતા રહો Gujarat First.
अगर फ्रॉड एप्स इंस्टॉल्ड है तो antifraud.ai alert करता है। क्यों पाटिल? हाँ। antifraud.ai, अब कोई फ्रॉड नहीं।
ઇન્સ્ટન્ટ લોનના ચક્કરમાં ફ્રોડ થઈ ગયો? ડાયલ કરો 1930.
કેવાયસી માટેના કોલ પર પર્સનલ ડિટેલ શેર કરી દીધી. ડાયલ 1930.
સોશિયલ મીડિયા પર થયો છે કેશબેકના નામે ફ્રોડ? ડાયલ કરો 1930.
ગેમિંગના નામ પર ફ્રોડ થઈ ગયો? Dial 1930.
Social media hack થયું છે? Call 1930.
Online ખોટા કસ્ટમર કેર નંબરમાં સ્કેમ થઈ ગયો? Dial 1930.
Credit card number આપવાથી આપની સાથે.